Hi friends, good morning. તો આજે હતી ગાંધી જયંતિ, એટલે મારા હસબન્ડની બેંકની છુટ્ટી હતી. તો ઉઠી ગયા અમે સવારના અને અમારે આજે જવાનું હતું ખેતરે. તો અમે ત્રણેય જણા નીકળી ગયા ખેતરે જવા માટે. થોડી વારમાં પહોંચી આવ્યા ખેતરે, થોડીક વાર બેઠા અને જે કામ હતું ખેતરનું એ જ ફટાફટ પતાવ્યો અને આવ્યા ઘરે. ઘરે આવી અને પહેલાં તો મેં નાહી લીધું અને હવે તમને બતાવું કે ખેતરે અમે શેના માટે ગયા હતા. તો ખેતરે અમે ગયા હતા મગ, ગુવાર ને આ કાકડી ને કોઠીબા લેવા માટે. તો આ બધું લઈ લીધું અને પછી તૈયાર થઈ ગયા. તૈયાર થઈ અને નીકળી ગયા અમે rampar જવા માટે, કેમ કે આજે જવાનું હતું મને મારી મમ્મીના ઘરે. મારી બેન જે તમને મેં વ્લોગમાં બતાવ્યું હશે કે જેને મૂકી દીધી હતી અમે સાસરે, તો એ આજે આવી હતી રોકાવા માટે. આવી તો બે ત્રણ દિવસ પહેલાં હતી, પણ આજે મારાથી જવા, કેમ કે આજે છુટ્ટી છે, તો કીધું એનાથી મળતી હું. તો આવ્યા તો અહીંયા ટ્રેન હતી ને એ બંધ થઈ ગઈ હતી, ખબર નહીં શું થયું તો ટ્રેન બંધ થઈ ગઈ હતી. પછી જે ફાટક ખુલ્યો, અમે નીકળી ગયા, પહોંચી આવ્યા ઘરે. ઘરે આવી થોડી બેઠા અને પછી બધા અમે બેસી ગયા જમવા માટે. તો બપોરના જમી લીધું અને તમને આજે હું દ્રાક્ષ બતાવું છું. મેં પહેલાંના વ્લોગમાં પણ તમને બતાવી હતી, ત્યારે આ કાચી હતી, પણ હવે ઘણી બધી દ્રાક્ષ છે જે મસ્ત પાકી ગઈ છે અને કાળી થઈ ગઈ છે. જો તમને બતાવું, અમુક અમુક કાચી છે પણ અમુક અમુક પાકી ગઈ છે. તો બસ અમે પછી નીકળ્યા ઘરે આવવા માટે, કેમ કે ત્રણ સાડા ત્રણ થયા હતા કે તો હવે ફટાફટ ઘરે પહોંચી જઈએ. આજે પાછો ફાટક બંધ હતો અને ઘણી વાર રહીને ટ્રેન આવી પાછી. ફાટક ખુલ્યો એટલે અમે નીકળ્યા ફટાફટ. પછી સામખિયાળીથી આજે લેવાનો હતો ગરબો, તો ગરબો લઈ લીધો. પછી પહોંચી આવ્યા અમે ઘરે. અને આજે આ બધા શાકભાજી વાવવાના હતા. એક મેઇન કારણ એ પણ હતો કે હું rampar ગઈ હતી, કેમ કે ત્યાંથી મારે લેવાની હતી આ બધી વસ્તુઓ. જો હું તમને બતાવું છું, આમાં છે, મેં મારી મમ્મીને કીધું હતું મારા માટે તળાવની જે માટી આવી એ, ને એના પાસે કેરેટ હતા, એના પાસે હતા અમુક કેરેટ, અમુક કેરેટ મેં પછી ભંગારના વાડે ગઈ અને ત્યાંથી લઈ આવી. તો પછી અમે વાવ્યા બધા શાકભાજી. તો એના માટે મારા હસબન્ડ છે એ એ પણ જે માટી હતી ને એ અમારા ઘરે જ હતી, અને પછી આ બે અલગ અલગ જાતની માટી હતી, પછી બેને મિક્સ કરી નાખી અને બધા કેરેટમાં નાખી દીધી. પછી માટીમાં થોડું થોડું પાણી નાખી દીધું કે માટી નીલી થશે પછી બીજ વાવશું. તો માટી નાખી દીધી, પછી એના ઉપર પાણી પણ નાખી દીધું અને હવે એમાં વાવશું બધેમાં બીજ.
બધાથી પહેલાં અમે આમાં વાવ્યા હતા ગાજર. તો આ ગાજર છે ને એ બે જાતના હતા અને બીજ છે એ બહુ ઓછા ઓછા આવ્યા હતા, એટલે કીધું એક કેરેટમાં બે જાતના ગાજર વાવી નાખીએ. તો બે ભાગ પાડેલા હતા. આગળની બે લાઈનમાં મેં ગાજર વાવ્યા, એક લાલ ગાજર હતા અને એક કેસરી ગાજર હતા. તો અમે બંને વાવી નાખ્યા ગાજર. પછી થોડાક બીજ વધી ગયા હતા તો મેં થોડાક એમ ફેલાવી નાખ્યા, કીધું ક્યાંક તો ઉગી જશે. મારા હસબન્ડ કેમ ના ફેલાવ, ખાડામાં જ નાખ. પછી મેં બધા ખાડા જે અમુક બચ્યા હતા એમાં નાખી દીધા. ઉપરથી પછી નાખી દીધી માટી, એટલે બીજ કવર થઈ જાય મસ્ત રીતે. હવે આ કેરેટમાં મેં વાવ્યા લાલ જે મૂળા આવે છે ને ગોલ એ, અને મારા હસબન્ડે વાવ્યા છે બીટ. આમાં પણ મેં બે જ ભાગ કર્યા હતા, એ બે સેમ જ હતા, તો કીધું વાવી નાખીએ. અને બીજ એટલા બધા ના હતા તો કીધું બે ભેગા ભેગા ઉગી આવશે, તો એમાં પણ બે ભાગ કરીને વાવ્યા. અને પછી ત્રીજા કેરેટમાં વાવવાનું ચાલુ કરી નાખ્યું. આમાં મેં વાવી એક સાઈડ લાલ ભાજી જે આવે છે એ, અને આ મારા હસબન્ડે એક સાઈડ વાવી જે બથુઆ હોય છે ને, એને હવે શું કહેવાય એ તો મને નથી ખબર, પણ હિન્દીમાં બથુઆ કહેવાય. તો તમને મારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.